અમનશાભાઈ સરસ મજાના ઇમોજી મોકલી રહ્યા છે. અનિલભાઈ કે છે તમારો વારો હોય છે બગદાણા. ગોગા સરકાર વાળા ભાઈ કે છે બેન, ભૂખ ના લાગે તો રસોઈ પણ ના બનાવાય. નહીં, બીજા માટે રસોઈ ઘરે તો બનાવવી પડે ને પેલા. ખાલી દસ. હું અત્યારે આકોલનાથી છું બેન, તમે રાખડી બાંધવા આવશો? આકોલાલી એ ક્યાં આવ્યું છે ભાઈ ઓનિતભાઈ? અમન સાહેબ કે છે બેન, કામ પર છું એટલે પાંચ મિનિટ લાઈવમાં આવીશ બેન. ઓકે ભઈલા, વાંધો નહીં, જેટલો સમય મળે એટલી વાર આવી શકો. કઈ તારીખ હોય છે તમારે સેવાનો વારો, એવું અનિલભાઈ કહે છે. સારું સારું બેન, એવું ગોગા સરકાર વાળા ભાઈ કહે છે. નૈનાબેન કહે છે સેવા કરવા નથી જતા, ખાલી દર્શન કરવા જાવી છી. પ્રદીપભાઈ પણ આવી ગયા છે, સપોર્ટ આપી રહ્યા છે સરસ મજાના ઇમોજી મોકલીને. અનિલભાઈ કે છે બાર બાકી છે, તો જલ્દી જલ્દી બધા લાઈક કરી દો. ચૌદ લોકો જોઈ રહ્યા છે અને છ્યાસી લાઈક થઈ છે, તો બધા લાઈક કરી દો ફટાફટ. અનિલભાઈ કે છે ઓકે નૈનાબેન. ગીર ગઢડા આવેલું છે એવું છે ભાઈ. સરસ ભાઈ નવનીતભાઈ. ઉષાબેન કહે છે રાધે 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 રાધે. ચાલો હું સાંજે આવીશ બેન. પાક્કું નૈના બેન, જય માતાજી બેન. બેન બા બેન સુઈ ચાર ઘટે છે, ચૌદ ઘટે. હા, ચૌદ ઘટે છે ભાઈ. ચૌદ લોકો જોઈ રહ્યા છે, ફટાફટ બધા ભાઈઓ લાઈક કરજો.
સ્ક્રીનને ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે. બધા લાઈવ વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ. સોમાં તેર ઘટે છે બેન બાસુબેન. હા મનુભા, તેર ઘટે છે. ભીમજી દાદા કહે છે મનુભા જય સિયારામ. આવજો બેન. અમનશાભાઈ આવજો ભાઈ ફરીવાર મારા લાઈવમાં. જય માતાજી, જય રામાપીર. ભીમજી દાદા કહી રહ્યા છે જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. એમ આર સોનારા પોતે જય માતાજી બેન, જય માતાજી, જય માતાજી. બધાએ લાઈક કરો ને કોમેન્ટ પણ કરો. સ્ક્રીનને ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો. મનુભા સરસ મજાના ઇમોજી મોકલી રહ્યા છે. મનુભાઈ સરસ મજાના ઇમોજી મોકલીને સપોર્ટ આપી રહ્યા છે. મનુભાઈ સરસ મજાના ઇમોજી મોકલીને સપોર્ટ આપે છે. Thank you, thank you. બધા લાઈવ વિડીયોને લાઈક કરતા રહેજો ને સપોર્ટ આપજો બધા લાઈક કરીને. રામ. રામ.